સુરત શહેરમાં મેટ્રો રેલ પ્રોજેક્ટના લાઇન 1 અંતર્ગત ચોક બજારથી કાપોદ્રા સુધીના વિસ્તાર, તેમાં વિવિધ છ રસ્તાઓ એક વર્ષ માટે બંધ કરાશે, જેને લઈને શહેરીજનોને હાલાકીનો સામનો કરવો પડશે. જો કે મુખ્ય રસ્તાઓ બંધ કરાતા ડાયવર્ઝન પણ આપવામાં આવ્યું છે. સુરત શહેરમાં મેટ્રો રેલ પ્રોજેક્ટના લાઇન 1 અંતર્ગત ચોક બજારથી કાપોદ્રા સુધીના 7.2 કિલોમીટર લાંબા અંડરગ્રાઉન્ડમાં તે રૂટમાં શરૂઆતમાં છ સ્ટેશન બનાવવાના મુખ્ય માર્ગો એક વર્ષ માટે બંધ થતા ડાયવર્ટ કરાશે. ચોક બજાર, રાજમાર્ગ તથા લંબે હનુમાન રોડ વગેરે વિસ્તારોમાં વાહન વ્યવહાર બાધિત ન થાય તે માટે ડાયવર્ઝન અપાશે. બુધવારે પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડી આગામી પહેલી વર્ષ, એટલે કે પહેલું વર્ષ, એટલે કે જાન્યુઆરીથી 3 નવેમ્બર 2022 સુધી રોડ બંધ ડાયવર્ટ રાખવાનો આદેશ કર્યો છે. સુરતમાં મેટ્રોને લઈને રેલવે સ્ટેશન જય વિજય રેસ્ટોરન્ટથી એલએચ રોડ પોલીસ ચોકી સુધી રાજમાર્ગ પર મસ્કતી હોસ્પિટલથી મહિધરપુરા પોસ્ટ ઓફિસ સુધીનો માર્ગ, ચોક બજાર ક્રાઇમ બ્રાન્ચથી State Bank of India Gandhibagh Circle સુધીનો રસ્તો, વરાછા લંબે હનુમાન રોડ પર જેબી ડાયમંડ સર્કલથી વસંત ભીખાની વાડી સુધીનો રસ્તો, માતાવાડી સર્કલ પાસે આવેલા ખેતલાપા ટી સ્ટોલ પાસેથી લાભેશ્વર પોલીસ ચોકી સુધી અને કલાકુંજ રોડ ફિનિક્સ સર્કલથી ઝડપિયા સર્કલ સુધીનો રસ્તો બંધ કરી ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. અઝર કુરેશી સાથે હર્ષ સેઠા.